અમદાવાદના નારોલ નરોડા રોડ પર ભારે ટ્રાફિક જામ. છેલ્લા એક કલાકથી વધુ સમયથી 2 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. નોકરી ધંધાર્થી જતા નોકરિયાત અને ધંધાર્થીઓ આ ટ્રાફિક જામમાં ફસાયા. વિશાલા હોટલથી નારોલ સુધી લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો. ટ્રાફિક પૂર્વવત થવામાં હજુ પણ અડધો કલાક લાગે તેવી શક્યતા છે.
અમદાવાદમાં પીક અવર્સમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. આવા જ કંઈક દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. અમદાવાદના વિશાલા સર્કલથી લઈને નારોલ ચાર રસ્તા સુધી જવાનો જે રસ્તો છે તે રસ્તો હાલ ટ્રાફિક જામ હોય તે પ્રકારની સ્થિતિ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. લગભગ 1.5થી 2 કિલોમીટરનો જે આખો રસ્તો છે તે ભારે ટ્રાફિકમાં હોય તે પ્રકારની સ્થિતિ હાલ અહીંયા જોવા મળી રહી છે. ધીમી ગતિએ જે વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે, ભારે ટ્રાફિક જામ, લગભગ અડધો કલાક ઉપરના ટ્રાફિક જામમાં લોકો ફસાયા હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે.